પાટણના સાંતલપુરની બેંક ઓફ બરોડામાં ચોરીનો પ્રયાસ થયો. ચોરીના પ્રયાસની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. બે દિવસ પહેલા સાંતલપુરની બેંક ઓફ બરોડા શાખામાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બેંકની તિજોરીની ચાવી શોધવા તમામ કબાટો વેરવિખેર કરી નાખ્યા. બેંકની તિજોરી તોડી અને લૂંટ ચલાવવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. તિજોરી ન ખુલતા તિજોરીમાં રહેલા ચાલીસ લાખ રૂપિયા સલામત રહ્યા. સાંતલપુર પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી શોધખોળ શરૂ કરી છે. જોઈ શકાય છે આખી એ ઘટના જે રીતે સીસીટીવીમાં કેદ થઈ છે. તિજોરી ખુલી નહોતી, જેના કારણે તિજોરીમાં રાખેલા ચાલીસ લાખ રૂપિયા કે જેની લૂંટ કરવા લૂંટારૂ આવ્યા હતા તેને ન લૂંટી શક્યા. બે દિવસ પહેલા સાંતલપુરની બેંક ઓફ બરોડા શાખામાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બેંકની તિજોરીની ચાવી શોધવા તમામ કબાટો વેરવિખેર કરી નાખ્યા. બેંકની તિજોરી તોડી અને લૂંટ ચલાવવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. તિજોરી ન ખુલતા તિજોરીમાં રહેલા ચાલીસ લાખ રૂપિયા સલામત રહ્યા. સાંતલપુર પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી શોધખોળ શરૂ કરી છે. જોઈ શકાય છે આખી એ ઘટના જે રીતે સીસીટીવીમાં કેદ થઈ છે. તિજોરી ખુલી નહોતી, જેના કારણે તિજોરીમાં રાખેલા ચાલીસ લાખ રૂપિયા કે જેની લૂંટ કરવા લૂંટારૂ આવ્યા હતા તેને ન લૂંટી શક્યા.